ચોમાસું આવતાં જ દમણના માર્ગો પર અડીંગો જમાવીને બેસતા રખડતા ઢોરોનો ત્રાસ માજા મૂકે છે. દમણના સોમનાથ ડાભેલ સર્કલથી લઈને વડચોકી રોડ અને વડચોકીથી ભેંસલુર સર્કલને થઈને પાતલિયા સુધીના આખા કોસ્ટલ હાઈવે પર રખડતા ઢોરોના ધણે ઘેરો ઘાલ્યો છે. અંદાજિત 50થી 60ની સંખ્યામાં ફરતી ગાયો અને વાછરડાનું આખું ઝુંડ રાત દિવસ માર્ગો પર ફરી રહ્યું છે, જેને કારણે વાહન ચાલકો તોબા પુકારી ઉઠ્યા છે. દમણમાં વાહન ચાલકો પહેલેથી જ ખખડધજ માર્ગોથી પરેશાન હતા. એવામાં ચોમાસામાં માર્ગો પર માલિકી હક જતાવતા પશુઓએ નવી ઉપાધિ ઊભી કરી છે. રોડ પર અચાનક આવી જતા ઢોરોને દૂર કરવા કેટલાય ટ્રક ચાલકો તો એક હાથમાં સ્ટીયરિંગ અને એક હાથમાં પાણીની બોટલો લઈને ઢોરોને હટાવવાની મથામણ કરતા જોવા મળ્યા હતા. 2 વર્ષ પહેલાં દમણના મોટી વાકડ વિસ્તારમાં એક ખુલ્લી જગ્યામાં રખડતા ઢોરોને પકડીને પાંજરે પૂરવામાં આવ્યા હતા. જો કે ગયા વર્ષે અને આ વર્ષે તંત્ર દ્વારા આવી કોઈ વ્યવસ્થા કરવામાં ન આવતા રખડતા ઢોરોને હવે મોકળું મેદાન મળ્યું છે. દમણમાં ગૌરક્ષાના ઉદ્દેશ્ય સાથે કાર્ય કરતી સંસ્થાઓ દ્વારા પણ માર્ગો પર રખડતા ગૌવંશનું યોગ્ય જગ્યાએ સ્થળાંતર કરવા માટે કોઈ વ્યવસ્થા કરવામાં આવતી નથી. ગૌપ્રેમીઓ માત્ર રાત્રે ગાયોના શિંગડા પર રેડિયમની પટ્ટીઓ લગાવીને હાથ ખંખેરી નાખે છે, પરંતુ રસ્તે રઝળતા ગૌવંશનો કાયમી નિકાલ લાવવા બાબતે આવી ખાનગી સંસ્થાઓ અને દમણનું વહીવટી તંત્ર બંને નિષ્ફળ નીવડ્યા છે. રખડતા ઢોરોને કારણે માર્ગો પર ગંદકી પણ વકરી રહી છે અને કોસ્ટલ હાઈવે પર ડેકોરેશન માટે લગાવવામાં આવેલા ઝાડવાઓનો પણ સફાયો થઈ રહ્યો છે. માર્ગો પર ગંદકી ઉચકતા વાહનોમાંથી ઠલવાતો ગંદવાડ આ ગાયોનું ભોજન બને છે, જેથી જે રોડ પરથી ગંદકી ઉચકતા વાહનો વધુ અવરજવર કરે છે તે રોડ પર ગાયોનું ઝુંડ વધારે જોવા મળે છે. ઉપરથી ઢોરો રસ્તા પર મળમૂત્ર કરતા હોય માર્ગો પર પણ ગંદકી વધી રહી છે. દમણમાં ભૂતકાળમાં રખડતા ઢોરોના આતંકના કારણે અનેક લોકોએ જીવ ગુમાવવાના અને ગંભીર રીતે ઈજાગ્રસ્ત થવાના કિસ્સાઓ પણ નોંધાયા છે. જે બાદ થોડાક સમય માટે જાગૃત અવસ્થામાં આવી જતું દમણનું વહીવટીતંત્ર ઢોર પકડવા અભિયાન શરૂ કરે છે, પરંતુ સમય વીતતા આ કામગીરી માત્ર દેખાડા પૂરતી જ રહી જાય છે અને ફરી એકવાર શહેર જૈસે થેની પરિસ્થિતિમાં આવી જાય છે. ત્યારે આવનારા દિવસોમાં કોઈ અનિચ્છનીય ઘટના સર્જાય તે પહેલાં તંત્ર જાગે અને હેરાનગતિનો પાયો બનેલા રખડતા ઢોરોને પાંજરાપોળમાં મોકલીને આ ઢોરોને અટુલ્યા છોડી મૂકતા માલિકો સામે પણ કાયદેસરની કાર્યવાહી હાથ ધરે તે હવે જરૂરી બન્યું છે.
વલસાડના એમજી રોડ પર આવેલી બે બેંક સીલ કરવામાં આવી, તંત્રની સૂચના બાદ પણ ફાયર NOC મેળવી ન હતી. રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં અગ્નિકાંડની ઘટનામાં ગેમ ઝોન સંચાલક સહિત 28 જેટલા લોકોના મૃત્યુ થયા હતા. જે ઘટના બાદ રાજ્ય સરકારે રાજ્યમાં તમામ ગેમ ઝોન, શાળા, કોલેજ, બેંક, ઉદ્યોગો, મોલ સહિત એકમોમાં નિયમ અનુસાર ફાયર NOC, BU permission સહિત જરૂરી દસ્તાવેજ અંગે ચકાસણી હાથ ધરવામાં આવી હતી. વલસાડ જિલ્લા સહિત રાજ્યમાં આવેલી તમામ બેંકો, મોલ, ગેમ ઝોન, થિયેટર, શાળાઓ, કોલેજો, ઉદ્યોગો સહિતના એકમોની ચકાસણી હાથ ધરવામાં આવી હતી. જે એકમો પાસે ફાયર NOC કે બીયુ NOC ન હોય તેવા એકમો સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. વલસાડ નગરપાલિકાની ટીમે જે એકમો પાસે ફાયર NOC ન હોય તેવા એકમોને ફાયર NOC મેળવી લેવા વારંવાર સૂચનાઓ આપવામાં આવી હતી. વલસાડ શહેરના એમજી રોડ ઉપર આવેલી પંજાબ નેશનલ બેંક અને ફેડરલ બેંકને વલસાડ નગરપાલિકાની ટીમ દ્વારા ફાયર NOC મેળવી લેવા વારંવાર સૂચના આપવા છતાં બંને બેંકો દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી ન હતી. જેથી વલસાડ નગરપાલિકાની ટીમે એમજી રોડ ઉપર શ્રીજી ટાવરમાં આવેલી પંજાબ નેશનલ બેંક અને ફેડરલ બેંક સામે કડક કાર્યવાહી હાથ ધરી બેંકના કર્મચારીઓને બેંકમાંથી બહાર કાઢી બેંકને સીલ કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. બંને બેંકો દ્વારા ફાયર NOC માટે એપ્લાય પણ ન કરતા નગરપાલિકાએ બંને બેંકોને સીલ કરી દેતા વલસાડ જિલ્લામાં ફાયર NOC ન મેળવતા એકમોમાં ફફડાહટ ફેલાઈ ગયો હતો. સેલવાસ નરોલી રોડ પર આવેલી એક કરિયાણાની દુકાનમાં ગત રાત્રે ત્રાટકેલા બુકાનીધારી ચોર ઈસમો દુકાનના ગલ્લામાંથી રોકડા 5 લાખ અને સામાન ચોરી ગયાનો બનાવ સામે આવ્યો છે. સેલવાસ નરોલી રોડ પર શહીદ ચોક નજીક આવેલી વિરલ કોર્પોરેશન નામની હોલસેલ ડિસ્ટ્રીબ્યુટરની દુકાનમાં પાછળના દરવાજાનો નકુચો તોડી બે વ્યક્તિઓ મોઢે માસ્ક બાંધી ઘૂસી દુકાનના ગલ્લામાં રાખેલા રોકડા 5 લાખ અને દુકાનમાંથી કેટલોક સામાન ચોરીને ફરાર થઈ ગયા હતા. સવારે જ્યારે દુકાન માલિકે દુકાન ખોલી જોતા ગલ્લો બહાર દેખાતા અને સામાન પણ વેરવિખેર જોતા તપાસમાં ગલ્લામાં જે રોકડા 5 લાખ વેપારીને આપવા માટે રાખ્યા હતા તે ચોરી થઈ ગયા હોવાનું જણાયું હતું. જેથી તાત્કાલિક સેલવાસ પોલીસનો સંપર્ક કર્યો હતો. પોલીસની ટીમે આવી તપાસ કરતા સીસીટીવીમાં બે વ્યક્તિઓ મોઢે રૂમાલ બાંધેલ જોવા મળ્યા હતા. પોલીસે હાલ તો સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ હાથ ધરી છે.
5.5 लाख के करीबन। अभी अंदाजित भी नहीं, कल वो भाई का तबीयत खराब था तो उसने कैश गिना भी नहीं। 5-5.5 लाख के करीबन तो कम से कम, तो उससे ज़्यादा भी हो सकता है, हमारा कम नहीं। और 1:45 के करीबन वो लोग पीछे से घुसे, दो आदमी थे और दुकान तो 9 बजे बंद करते थे। मुंह पे बांधा हुआ था, टोपी पहने थी और पूरा स्वेटर वेटर पहना था, हाथ में टोप, दो आदमी थे। अभी वो पता नहीं लगा अपने को कि कहाँ से गए, वो घुसते दिख रहे हैं अंदर दुकान में और जाते बाहर नहीं दिख रहे अपने को। जाते बाहर बाहर तक दिख रहे हैं, बाद में इधर गए इधर गए कुछ पता नहीं लगता। अभी बाकी तो कुछ पता नहीं लगा। अभी परचून सामान उसमें क्या मालूम आई थी, वो इंक्वायरी करके इंक्वायरी कर रहे हैं।
ઉમરગામ નગરપાલિકા વિસ્તારમાં ડહોળું પાણી આવતા લોકોમાં રોષ. ડહોળા પાણીમાં કચરો, જીવજંતુ અને નાની માછલી પણ આવતી હોવાની રાવ. ઉમરગામ નગરપાલિકા વિસ્તારમાં અપાતું પીવાનું પાણી ગંદુ અને ડહોળું આવતા અહીંના રહીશોમાં રોષ ફેલાયો છે. જે પીવા કે વાપરવા લાયક પણ નહીં હોવાનું અહીંના રહીશોએ બળાપો કાઢ્યો છે. ડહોળા અને બિન પીવા લાયક પાણી અંગે રહીશોએ જણાવ્યું હતું કે આવા પાણીથી રહીશોના સ્વાસ્થ્ય પર ખતરો ઊભો થાય તેમ છે. હાલ જ્યારે વરસાદી વાતાવરણ છે ત્યારે આવા ગંદા પાણીથી રોગચાળો વધુ વકરી શકે તેમ હોય રહીશો ચિંતિત બન્યા છે. જો આ રીતે રહીશોના આરોગ્ય સાથે ચેડા થશે અને જો સત્વરે પાલિકા દ્વારા શુદ્ધ પાણી આપવામાં નહીં આવે તો રહીશો ઉપરી અધિકારીઓને ફરિયાદ કરશે. ઉલ્લેખનીય છે કે હાલમાં ચોમાસાની સિઝન ચાલી રહી છે. સ્થાનિક રહીશો દ્વારા ડહોળું પાણી આવતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ચોમાસામાં ઉનાળા જેવી ડબલ ઋતુમાં તાવ અને ખાંસી શરદીનો વાવર માથું ઉંચકી શકે તેમ છે. ત્યારે ગંદા પાણીના કારણે નગરમાં રોગચાળો ફેલાવાની દહેશત પણ સેવાઈ રહી છે. તો જવાબદાર તંત્ર દ્વારા તાકીદે નિવારણ કરવામાં આવે તેવી માંગ હાલ કરવામાં આવી રહી છે.
ઉમરગામમાં બહુ જ પાણીની સમસ્યા છે. બિલકુલ પાણી નથી વ્યવસ્થિત આવતું, રેગ્યુલર પાણી નથી આવતું. પાણી છોડે છે તો એનામાં એટલો બધો ઢોળ કાદવ આવે છે ને એટલું ગંદુ પાણી આવે છે, તેનામાંથી માછલી બહાર નીકળતી છે ને એવું પાણી આપણે કેવી રીતે પીએ? ઉમરગામના જનતાને કેટલી પાણીની તકલીફ પડે. અમારો તો એ વિસ્તાર એવો છે કે અહીંયા બોરિંગ પણ થાય નહીં, ખાજણ એરિયો છે, બોરિંગ પણ થાય નહીં. અમે જે પણ છે નગરપાલિકાના પાણી પર જ અમે નિર્ભર છે. એનામાં આખો દિવસ પાણી એટલું ઓછું ટાઈમ માટે આપે કે અમારું કોઈ કામ નહીં થાય એનામાં. પાણીની એટલી મુશ્કેલ પડે છે કે આપણે કોને ફરિયાદ કરીએ? આપણું સાંભળતું હોય તેને તંત્રને ફરિયાદ કરીએ ને. પાણી આવવા માટે 10 વખત ફોન કરો કે ભાઈ પાણી ક્યારે આવવાનું, પાણી ક્યારે આવવાનું. કેટલી વખત અમારા રોજનું કામ એમને એમ રહી જાય છે. પાણી બહુ ગંદુ આવે છે. પાણી નગરપાલિકાનો વેરો વધારી લાખ્યો છે, પણ તે પ્રમાણે પાણી કોઈ જાતનું વ્યવસ્થિત આપતા નથી. નગરપાલિકામાં જાણ કરીએ કે નહીં કરે, કોઈ ફરિયાદ સાંભળવા વાળું હોય તો આપણે જાણ કરીએ ને. આપણે કોને જાણ કરવાની?
એક મહિનાથી આવું ગંદુ પાણી આવે છે, સાવ વાપરવામાં કામ નથી આવતું અને છોકરાઓ બી બીમાર થઈ ગયા છે.
હું અહીં શિવસાઈ રેસિડેન્સીમાં રહું છું અને અહીં કેટલાક સમયથી પાણી એટલું ગંદુ આવે છે કે છોકરાઓ બી બીમાર પડે છે, સ્કીન એલર્જી થાય છે, વાસણ બી નથી ધોઈ શકતા કે નથી કપડાં ધોઈ શકાય. તો અમને કંઈક એનો ઉપાય જણાવો.
દમણ દીવના નવા યુવા સાંસદ ઉમેશ પટેલનું નારગોલ ખાતે સન્માન. ઉમરગામના નારગોલ ભંડારી સમાજ દ્વારા દમણ દીવના સાંસદ ઉમેશ પટેલનું અભિવાદન કાર્યક્રમ આયોજિત થયો હતો. ભંડારી સમાજ ઉપરાંત ગામના વિવિધ સમાજના આગેવાનો અને અગ્રણીઓએ સાંસદને ફુલહાર આપી સન્માન કર્યું હતું. ઉમેશ પટેલ ભંડારી સમાજ સાથે નાતો રાખતા હોવાથી મેડિકલની જરૂરિયાત પડતી વેળાએ આર્થિક સહાય કરી હતી. આ સહાયતા અને સમાજના લોકોને મળેલી મદદને કારણે ઉમેશ પટેલ ભંડારી સમાજ અને ગામની જનતાના દિલમાં વસ્યા છે. સન્માન વિધિમાં દમણ દીવના નવા સાંસદ ઉમેશ પટેલનું ભંડારી સમાજના આગેવાનો અને ગામના અગ્રણીઓએ મોટી સંખ્યામાં હાજર રહી સન્માન આપ્યું હતું.
એકચ્યુઅલમાં છેવાડાનું ગુજરાત માટે ગામ હોઈ શકે, પણ મારા માટે તો મારું પડોશી ગામ છે. અને પડોશી છે ને હંમેશા વાલો હોય. જ્યારે કોઈ મુસીબત આવે ને તો પડોશી જ પહેલે કામ આવે. એટલે મારા માટે મારા પડોશી મારા ભાઈ છે અને ભાઈને ઘર આવે તો ભાઈને આનંદ જરૂર થાય. અને મને ખુશી છે કે મારા જે પડોશી મિત્રો છે, મારા વડીલો છે, માતાઓ છે, એ લોકોને ખુશી છે મારા જીતવાથી. તો અમને એ જ વિશ્વાસ અપાવવા આવ્યો છું કે હું તમારો જ દીકરો છું, તમારો જ ભાઈ છું અને તમારો જ સાંસદ છું. જ્યારે પણ તમને મારી જરૂર પડે ત્યારે મને યાદ કરજો, હું તમારા સાથે જ છું અને તમારા હરેક દુઃખમાં હું તમારા દુઃખ દૂર કરવા માટે જરૂર તમને કામ આવીશ અને મારા જે પણ સુખ હોય તે તમને વેચીને તમને આપીશ. એટલે જ કહેવા આવ્યો છું કે તમે ગભરાતા નહીં, ચિંતા નહીં કરતા. જો તમને જ્યારે પણ મારી જરૂર પડે ત્યારે મને યાદ કરજો. બાકી સન્માન આપ્યું છે, માન આપ્યું છે તે બદલ હું ઉમર ગામના જે પણ મારા લોકો છે તેમનો આભાર વ્યક્ત કરું છું. ધન્યવાદ.
સંઘ પ્રદેશ સેલવાસના આમલી વિસ્તારમાં બનાવવામાં આવેલ નવી શાકભાજી માર્કેટ પાસે થયેલ ઘટનામાં દાદરાનગર હવેલી પોલીસને સફળતા પ્રાપ્ત થઈ છે. શાકભાજી માર્કેટ પાસે એક ઈસમ દ્વારા મહિલાના અપહરણનો નિષ્ફળ પ્રયાસ કરવામાં આવ્યો હતો, જેને લઈને સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી. ઘટનાની ગંભીરતાને જોતા દાદરાનગર હવેલી એસપી દ્વારા સઘન તપાસ કરવા માટે એક ટીમ બનાવી હતી, જે ટીમ દ્વારા અપહરણનો પ્રયાસ કરનાર ઈસમને દબોચી લેવામાં સફળતા પ્રાપ્ત થઈ છે. પોલીસ કોન્સ્ટેબલ પ્રકાશ માહ્યાવંશી દ્વારા તેમના સાથીઓ સાથે મળીને આ ઈસમને ઝડપી પાડી ધરપકડ કરી છે. સૂત્રો પાસેથી પ્રાપ્ત થતી જાણકારી અનુસાર પોલીસે આ ઘટનાને લઈ ભારતીય ન્યાય સંહિતાની ધારા 140 કૌંસમાં 3, 62, 351 કૌંસમાં 2ના આધારે એફઆઈઆર નોંધી આગળની કાર્યવાહી શરૂ કરી છે. પકડાયેલ આરોપીને કોર્ટમાં રજૂ કરતા કોર્ટે આરોપીને એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. અપહરણ કરવા માટે આવેલ આરોપીનું નામ જયસિંહ હરિરામ યાદવ જણાવવામાં આવી રહ્યું છે, જેની ઉંમર 28 વર્ષ છે. પોલીસે આ ઘટનામાં આરોપીને ડુંગરા વિસ્તારમાંથી ઝડપી પાડી ધરપકડ કરી છે.
પારડીના તિઘરાના એક બંગલામાં થયેલ ચોરી મામલે પોલીસે એક શખ્સને ઝડપી પાડ્યો. પારડીના તિઘરા ગામે એક બંગલામાં થયેલી ચોરીનો 9 માસ બાદ ભેદ ઉકેલાતા એક આરોપીને પોલીસે ઝડપી પાડ્યો હતો. આ ચોરીમાં સંડોવાયેલા 4 ઈસમોને વોન્ટેડ જાહેર કર્યા હતા. વલસાડના ડુંગરી પોલીસની ટીમ વાહન ચેકિંગ કરી રહી હતી, તે દરમિયાન શંકાસ્પદ ઈસમની પ્રાથમિક પૂછપરછ કરતા ગલ્લાતલ્લા કરી સંતોષકારક જવાબ આપ્યો ન હતો. વધુ પૂછપરછ કરતા તેણે પારડી તાલુકાના તિઘરા ગામે બ્રાહ્મણ ફળિયા ખાતે રહેતા પરેશકુમાર જોશી પરિવાર નેપાળ ફરવા ગયા હતા, ત્યારે તેમના ઘરે 27 ઓક્ટોબર 2023ના રોજ 10 તોલા જેટલું સોનું અને રોકડ રકમની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. ડુંગરી પોલીસે આરોપીની 41(1)(d) હેઠળ અટકાયત કરી વધુ તપાસ માટે પારડી પોલીસને આરોપી સોંપ્યો છે. પારડી પોલીસે ચોરીના કેસમાં સંડોવાયેલા યુવકની ધરપકડ કરી હતી. પારડી પોલીસે આરોપી કલમ દિલીપભાઈ અજનારની ધરપકડ કરી વધુ પૂછપરછ કરતા આ ચોરીમાં સંડોવાયેલ 4 આરોપીઓને વોન્ટેડ બતાવી તેમને પકડવાના ચક્રો ગતિમાન કર્યા હતા. ધરમપુરના લાકડમાળ શિવલહેરી હોટલ પાસે નાના પોંઢા ધરમપુર રોડ ઉપર 2,68,800 રૂપિયાનો દારૂ ભરેલો ટેમ્પો ઝડપાયો. ધરમપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા લાકડમાળ શિવલહેરી હોટલ પાસે નાના પોંઢા ધરમપુર રોડ ઉપર બાતમીના આધારે એલસીબીની ટીમ દ્વારા વોચ રાખતા એક આઈસર ટેમ્પોમાંથી અંદાજિત રૂપિયા 2,68,800નો દારૂ સાથે ટેમ્પો ચાલકની ધરપકડ કરવામાં આવી છે. જ્યારે દારૂ ભરાવનાર અને ટેમ્પો આપનાર આરોપીને વોન્ટેડ જાહેર કરાયો છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પૂર્વ બાતમીના આધારે ધરમપુર લાકડમાળ શિવલહેરી હોટલ પાસે વોચમાં હતા, ત્યારે એક ટેમ્પો નંબર GJ 15 XX 4539, જેમાં કેબિનના પાછળના ફાલકાના ભાગે બનાવેલા ચોરખાનામાં દારૂ ભરી લઈ જવાઈ રહ્યો હતો. પોલીસે આ ટેમ્પો અટકાવતા તપાસ કરતા તેમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ બોક્સ 109 નંગ અને બાટલી 4296 કિંમત રૂપિયા 2,68,800 તેમજ પકડાયેલ આરોપી નિલેશ બાપુરભાઈ ભાલેકર, રહેવાસી ડેલી મસ્જિદ ફળિયા પારડીની અંગઝડતીમાંથી 2 મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા 6,000 મળી ટેમ્પોની કિંમત સાથે કુલે રૂપિયા 7,74,800નો મુદ્દામાલ એલસીબીએ ઝડપી પાડી વધુ તપાસ માટે ધરમપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. પોલીસે સમગ્ર કિસ્સામાં દારૂ ભરેલો આઈસર ટેમ્પો આપનાર જીગર સુરેશ ધોળિયા પટેલને વોન્ટેડ જાહેર કર્યો છે. વલસાડ શહેરના મદનવાડમાં આવેલી શિવ એપાર્ટમેન્ટમાં 24 કલાકમાં 2 બાલ્કની તૂટી પડી.
વલસાડના મદનવાડમાં આવેલા એક જ બિલ્ડિંગમાં બે દિવસમાં બે વખત બાલ્કની તૂટી પડવાના બનાવે વલસાડ પાલિકાની કહેતા ભી દીવાના ઓર સુનતા ભી દીવાના જેવી નીતિ રીતિ ખુલ્લી પડી ગઈ છે. વલસાડ શહેરના મદનવાડ વિસ્તારમાં આવેલા શિવ એપાર્ટમેન્ટમાં પ્રથમ માળે આવેલા ફ્લેટની બાલ્કની સોમવારે રાત્રે તૂટી પડી હતી. રાત્રિ દરમિયાન ઘટના બનવાના કારણે કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ આ ઘટનામાં નીચે પાર્ક કરેલી બે બાઇકોને મોટું નુકસાન થયું હતું. આ ઘટના બાદ વલસાડ પાલિકાએ હંમેશાની જેમ ફ્લેટમાં રહેતા લોકોને નોટિસો આપી જર્જરિત બિલ્ડિંગ ખાલી કરવા જણાવ્યું હતું. આ ઘટનાના 24 કલાક બાદ આ જ બિલ્ડિંગમાં બીજા માળની બાલ્કની પણ તૂટી પડી છે. સદનસીબે આ ઘટના ઘટિત થઈ ત્યારે પણ દુકાનો બંધ હતી. વહેલી સવારે ઘટના બનતા નીચે અવરજવર ન હોવાના કારણે કોઈ જાનહાનિ થઈ ન હતી. વલસાડ પાલિકાએ આ 35 વર્ષથી પણ વધુ જૂના બિલ્ડિંગને માત્ર નોટિસ આપી સંતોષ માન્યો છે અને જાણે કહેતા ભી દીવાના સુનતા ભી દીવાના જેવી કાર્યવાહી કરી હજુ મોટી દુર્ઘટના સર્જાય તેની રાહ જોવાતી હોય તેવું લાગી રહ્યું છે.